હેલો વિદ્યાર્થી મિત્રો, welcome to YouTube channel D Solution. આજે આપણે ભણવાનું છે dhoran 7માં samajik vigyanની આઇડિયલ સ્વાધ્યાયપોથીમાં satra 2નો આઠમો પાઠ છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર, એ આજે આપણે જોવાનો છે. તો વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો. વિડીયો ગમે તો લાઇક કરજો, શેર કરજો, કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ પહોંચાડજો. ચાલો તો હવે આપણે પાઠની શરૂઆત કરીએ. પાઠનું નામ છે પ્રાદેશિક સંસ્કૃતિનું ઘડતર. ચાલો, એમાં સૌથી પહેલાં આવે છે વિકલ્પો. એમાં પહેલું છે મહોદયપુરમનું ચેર રાજ્ય કઈ સદીમાં સ્થાપવામાં આવ્યું હતું? તો જવાબ આવશે બી, નવમી. પછી આગળ બીજો પ્રશ્ન છે, મલયાલમ સંસ્કૃતિ સાથે જોડાયેલી મલયાલમ ભાષા કયા રાજ્યની મુખ્ય ભાષા છે? તો જવાબ આવશે ડી, કેરળ. પછી ત્રીજું, બંગાળી ભાષાનો ઉદ્ભવ ખાલી જગ્યા ભાષામાંથી થયા હોવાનું મનાય છે? તો જવાબ આવશે ડી, સંસ્કૃત. પછી ચોથું છે, ગુજરાતી ભાષાનો સાચો વિકાસક્રમ કયો છે? તો જવાબ આવશે બી, સંસ્કૃત, પછી પ્રાકૃત, પછી અપભ્રંશ ને પછી આવશે ગુજરાતી. પછી પાંચમું આવશે, દાન લીલા નરસિંહ મહેતાએ કરી, તો ધ્રુવ વ્યાખ્યાન કોણ કર્યું? તો કે બી, ભાલણે બનાવી રચી બનાવી. પછી છઠ્ઠું છે, કયો ઉત્સવ હોળીને મળતો આવે છે? તો જવાબ આવશે એ, લોહડી. પછી સાતમું છે, તમિલનાડુનો મુખ્ય તહેવાર કયો છે? તો સી, પોંગલ. પછી આઠમું છે, કયા મહિનામાં ઓણમની ઉજવણી થાય છે? તો જવાબ આવશે ડી, ઓગસ્ટ અને સપ્ટેમ્બર. પછી નવમું છે, દિવાળીનો તહેવાર ક્યારે ઉજવાય છે? તો કે બી, આસો વદ અમાસે. પછી દસમું છે, નાતાલ કયા ધર્મના લોકોનો મુખ્ય તહેવાર છે? તો જવાબ આવશે એ, ખ્રિસ્તી. પછી અગિયારમું, પારસીઓનો મહત્વનો તહેવાર કયો છે? તો જવાબ આવશે સી, પતેતી. પછી બારમું, તહેવાર, ઉત્સવ અને રાજ્યની કઈ જોડ ખોટી છે? તો જવાબ આવશે બી, ઓણમ આંધ્રપ્રદેશમાં ઉજવાતો નથી, એ ખોટું છે. તો પોંગલ રીવી તમિલનાડુમાં ઉજવાય એ સાચું છે. દુર્ગા પૂજા બંગાળમાં થાય છે અને લોહરી પંજાબમાં થાય છે. પછી તેરમું, ઉત્તરાયણ બીજા કયા નામે ઓળખાય છે? તો જવાબ આવશે બી, મકર સંક્રાંતિ. પછી ચૌદમું છે, સુરેન્દ્રનગરમાં કયો મેળો યોજાય છે? તો જવાબ આવશે ડી, તરણેતરનો. પછી પંદરમું, ગોળ ગધેડાનો મેળો ક્યાં યોજાય છે? તો જવાબ આવશે બી, ગરબાડા દાહોદમાં. પછી સોળમું છે, ગુજરાતમાં યોજાતા મેળાઓની કઈ જોડ ખોટી છે? તો જવાબ આવશે ડી, માધવપુરનો મેળો એ જુનાગઢમાં રચાય છે, એ ખોટું છે. તો સાચું શું છે? તો કે તરણેતરનો મેળો સુરેન્દ્રનગર જિલ્લામાં થાય છે, અંબાજીનો મેળો બનાસકાંઠામાં, વોઠાનો મેળો અમદાવાદમાં. આ ત્રણ સાચા છે. પછી સત્તરમું, કથન કરે સો કથક કહાવે, આ ઉક્તિ કયા નૃત્ય માટે કહેવાય છે? તો જવાબ આવશે બી, કથક માટે. પછી અઢારમું, કથકલી એ કયા રાજ્યની નૃત્ય પરંપરા છે? તો જવાબ આવશે સી, કેરળની.
પછી ઓગણીસમું, કુચીપુડીના સ્થાપક કોણ હતા? તો જવાબ આવશે એ સિદ્ધેન્દ્ર યોગી. પછી વીસમું, પ્રાચીનતમ લઘુચિત્રો શેના પર દોરેલા મળી આવ્યા છે? તો જવાબ આવશે એ તાડપત્રો અને કાષ્ઠ પર. પછી એકવીસમું, ચિત્રકારોએ કયા ગ્રંથોમાં સુંદર લઘુચિત્રો દોર્યા છે? તો જવાબ આવશે ડી આપેલા તમામમાં. પછી બાવીસમું, હિમાચલ પ્રદેશમાં વિકસેલી લઘુચિત્રકલા ખાલી જગ્યા નામે ઓળખાય છે? તો જવાબ આવશે સી બસોલી. પછી ત્રેવીસમું, પીરના શિષ્યો કયા નામથી ઓળખાતા? તો જવાબ આવશે ડી મુરીદ. પછી ચોવીસમું, ચિશ્તી સંપ્રદાયની શરૂઆત કોણે કરી હતી? તો જવાબ આવશે એ મોઇનુદ્દીન ચિશ્તીએ. પછી પચીસમું, મંદિર સ્થાપત્ય શૈલીના મુખ્ય પ્રકારમાં કોનો સમાવેશ થતો નથી? તો જવાબ આવશે એ ગાંધાર શૈલી. પછી છવ્વીસમું, નીચેનામાંથી કયા મંદિર સ્થાપત્યનો સમાવેશ નાગર શૈલીમાં થતો નથી? તો જવાબ આવશે ડી મદુરાઈનું મીનાક્ષી મંદિર. ચલો પછી આગળ આવે છે ખાલી જગ્યા પૂરો. એમાં પેલું છે, મોટે ભાગે વિભિન્ન સમુદાયની જાણકારી આપણને તેમની ભાષા પરથી મળે છે. પછી બીજું છે, મલયાલમ ભાષા સંસ્કૃતનો વિશેષ પ્રભાવ જોવા મળે છે. પછી ત્રીજું છે, સંસ્કૃતથી પ્રભાવિત બંગાળી સાહિત્યમાં સંસ્કૃત મહાકાવ્યોનો અનુવાદ કરેલ છે. પછી ચોથું છે, નાથ સાહિત્યનો સમાવેશ સ્વતંત્ર બંગાળી સાહિત્યમાં થાય છે. પછી પાંચમું છે, ગુજરાતી સાહિત્ય યુગની શરૂઆત નરસિંહ મહેતાથી થઈ હતી. પછી છઠ્ઠું છે, નરસિંહ મહેતાને મીરાબાઈએ કૃષ્ણ ભક્તિને કેન્દ્રમાં રાખી ઘણા પદો રચ્યા હતા. પછી સાતમું છે, ભાલણે સૌપ્રથમ પોતાની રચનાઓમાં ગુજરાતી ભાષા માટે ગુર્જર ભાષાની સંજ્ઞા આપી હતી. પછી આઠમું છે, રાજા અનંતવર્મને જગન્નાથ મંદિરનું નિર્માણ કરાવ્યું. પછી નવમું છે, બરસાનામાં ઉજવાતી હોળી લઠમાર હોળી તરીકે જાણીતી છે. પછી દસમું છે, મકર સંક્રાંતિ પહેલાં શીખ સમુદાય લોહડી ઉજવે છે. પછી અગિયારમું, પ્રકાશના પર્વ તરીકે દિવાળી ઓળખાય છે. પછી બારમું, ઈદ ઉલ ફિત્ર રમજાન ઈદ તરીકે પણ ઓળખાય છે. પછી તેરમું, ઈદ ઉલ અઝહા એટલે બલિદાનની ઈદ. પછી ચૌદમું, ગરબા ગુજરાતની આગવી ઓળખ છે. પછી પંદરમું, ભૈદ વિધિ કર્યા પછી રથયાત્રાનો પ્રારંભ થાય છે. પછી માધવપુર પોરબંદરમાં માધવપુરનો મેળો થાય તો શામળાજી અરવલ્લીમાં ગદાધરનો મેળો થાય. પછી સત્તરમું, કથક શબ્દ કથા પરથી ઉતરી આવ્યો છે. પછી અઢારમું, મણિપુરી રાજ્યની ઓળખ મણિપુરી નૃત્ય છે. પછી ઓગણીસમું, ભરતમુનિ દ્વારા રચિત નાટ્યશાસ્ત્ર ગ્રંથ ભારતના શાસ્ત્રીય નૃત્યો પર લખાયેલો મહાન ગ્રંથ છે. પછી વીસમું, તાંજોરમાં ભરતનાટ્યમ નૃત્યનો વિકાસ થયો છે. પછી એકવીસમું, કુચીપુડીનો ઉદ્ભવ આંધ્રપ્રદેશના કુચીપુડી નામના ગામમાં થયો હતો. પછી બાવીસમું, બસોલી શૈલીના વિશિષ્ટ ચિત્રો ભાનુદત્તના પુસ્તક રસમંજરીમાં જોવા મળે છે. પછી ત્રેવીસમું, સુરવીરોની ગાથા ચારણો અને બારટો દ્વારા ગાવામાં આવતી હતી. પછી ચોવીસમું છે, જે સ્ત્રી સતી થઈ ગઈ હોય અથવા જેણે જોહર કર્યું હોય તેને પાળિયાને સતીના પાળિયા તરીકે ઓળખાય છે. પછી પચીસમું, કર્ણાટકનું હોયસળેશ્વરનું મંદિર વેસર શૈલીમાં બનેલું છે.
પછી આગળ આવે છે ખરા ખોટા. એમાં પેલું છે કે પ્રાચીન કાળમાં ભારતમાં સંસ્કૃત, પ્રાકૃત, તમિલ જેવી ભાષાનું ચલણ નહોતું, તો જવાબ આવશે ખોટું. પછી બીજું, આચાર્ય હેમચંદ્રથી અપભ્રંશ ભાષાની શરૂઆત થઈ, તો જવાબ આવશે સાચું. પછી ત્રીજું, રાજા અનંગ ભીમ ત્રીજાએ પોતાનું રાજ્ય જગન્નાથજીને અર્પણ કર્યું, તો જવાબ આવશે સાચું. પછી ચોથું છે, બરસાના રાધાજીનું જન્મસ્થાન છે, તો જવાબ આવશે સાચું. પછી પાંચમું છે, ઓણમ ઉત્તર પ્રદેશમાં ઉજવાતો તહેવાર છે, તો જવાબ આવશે ખોટું. પછી છઠ્ઠું, મોહરમમાં તાજિયા કાઢવામાં આવે છે, તો જવાબ આવશે સાચું. પછી ચેટીચાંદ સિંધીઓનો તહેવાર છે, તો સાચું. પછી આઠમું, સૂર્યનું ધન રાશિમાંથી મકર રાશિમાં આવવું એટલે ઉત્તરાયણ, તો આવશે સાચું. પછી નવમું, જગન્નાથપુરીની રથયાત્રાની જેમ અમદાવાદની રથયાત્રા પણ વિશેષ આકર્ષક છે, તો આવશે સાચું. પછી દસમું છે, કથકલીના પાત્રો હાવભાવથી નહીં પરંતુ ભાષાથી અભિવ્યક્ત કરે છે, તો જવાબ આવશે ખોટું. પછી અગિયારમું, કુચીપુડી નૃત્ય કુચીપુડી ગામમાં યક્ષગાન તરીકે ઓળખાતા નૃત્યનું સ્વરૂપ છે, તો જવાબ આવશે સાચું. પછી બારમું આવે છે, બિહુ અસમનું પ્રસિદ્ધ નૃત્ય નથી, તો જવાબ આવશે ખોટું. પછી તેરમું આવે છે, રાજસ્થાન અને દક્ષિણના રાજ્યોએ પણ ચિત્રકલાને આશ્રય આપ્યો, તો જવાબ આવશે સાચું. પછી ચૌદમું છે, ગુજરાતમાં અહેમદ ખટુ ગંજબક્ષ મહાન પીર તરીકે જાણીતા થયા હતા, તો જવાબ આવશે સાચું. પછી પંદરમું, પૂર્વ ભારતમાં વિકસેલી સ્થાપત્ય શૈલી દ્રવિડ શૈલી તરીકે ઓળખાય છે, તો જવાબ આવશે ખોટું. ચાલો, પછી આગળ આવે છે મને ઓળખો. ચાલો, મેં કુંવરબાઈનું મામેરું અને સુદામાની ચરિત્રની રચના કરી હતી, તો કોણે કરી હતી? નરસિંહ મહેતા. પછી બીજું છે, મને આખ્યાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે, તો આવશે ભાલણ. પછી ત્રીજું, હું મલયાલમ કેલેન્ડરના પ્રથમ મહિનામાં ઉજવાતો તહેવાર છું, તો આવશે ઓણમ. પછી ચોથું છે, મારા જન્મદિવસ પચીસ ડિસેમ્બરને લોકો નાતાલ તરીકે ઉજવે છે, તો જવાબ આવશે ઈસુ ખ્રિસ્ત. પછી પાંચમું છે, હું પહાડી ચિત્ર તરીકે કલા તરીકે ઓળખાતી શૈલી છું, તો આવશે કાંગડા શૈલી. પછી છઠ્ઠું છે, મારા કાળમાં ભારતીય મંદિરની સ્થાપના શરૂઆત થઈ, તો આવશે ગુપ્ત કાળ. પછી સાતમું, હું કર્ણાટક શૈલી તરીકે પણ ઓળખાઉં છું, તો આવશે વેસર શૈલી. પછી આગળ આવે છે એક બે વાક્યના ઉત્તર. એમાં પહેલું છે કે વ્યાકરણ અને કાવ્યશાસ્ત્ર પર મણિ પ્રવાલમ શૈલીમાં લખાયેલ ગ્રંથનું નામ શું હતું? તો જવાબ આવશે લીલા તિલકમ. પછી બીજું છે, બંગાળી ભાષા પર શેનો પ્રભાવ જોવા મળે છે? તો કે બંગાળી ભાષા પર જનજાતીય ભાષા, પર્શિયન ભાષા અને યુરોપિયન ભાષાનો પ્રભાવ જોવા મળે છે. પછી ત્રીજું, પ્રારંભિક બંગાળી સાહિત્યને કયા કયા ભાગમાં વહેંચવામાં આવ્યું છે? તો કે પ્રારંભિક બંગાળી સાહિત્યને બે ભાગમાં વહેંચી શકાય. એમાં પહેલું છે સંસ્કૃતથી પ્રભાવિત સાહિત્ય અને બીજું આવશે સ્વતંત્ર સાહિત્ય. પછી ચોથું છે, આઠમી સદીથી ભારતમાં કઈ કઈ ભાષાઓનો વિકાસ થયો? તો કે આઠમી સદીથી ભારતમાં હિન્દી, ખડી બોલી, અવધી, બંગાળી, ગુજરાતી, મરાઠી, મલયાલી, તેલુગુ અને કન્નડ વગેરે ભાષાઓનો વિકાસ થયો. પછી પાંચમું છે, ગુજરાતી ભાષાના મહાન સાહિત્યકારોના નામ આપો. તો કે નરસિંહ મહેતા, મીરાબાઈ અને ભાલણ ગુજરાતી સાહિત્યના મહાન સાહિત્યકાર હતા.
પછી છઠ્ઠું છે, લોહડી કેવી રીતે ઉજવવામાં આવે છે? તો કે તેરમી જાન્યુઆરીના રોજ રાતે અગ્નિ પ્રગટાવી તેનું પૂજન અને પ્રદક્ષિણા કરી તેમાં મીઠાઈ અર્પણ કરવામાં આવે છે. આ રીતે લોહડી ઉજવવામાં આવે છે. પછી સાતમું છે, લોહડીનો તહેવાર ભારતમાં કયા રાજ્યોમાં ઉજવાય છે? તો કે લોહડીનો તહેવાર પંજાબ, હરિયાણા અને દિલ્હીના આસપાસના વિસ્તારોમાં ઉજવાય છે. પછી આઠમું છે, કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા કયા નામે ઓળખાય છે? તો કે કેરળમાં યોજાતી નૌકા સ્પર્ધા વલ્લમકાલી નામે ઓળખાય છે. પછી નવમું છે, દિવાળી સાથે જોડાયેલા બીજા તહેવારો જણાવો. તો વાઘ બારસ, ધનતેરસ, કાળી ચૌદસ, નૂતન વર્ષ, ભાઈબીજ, લાભ પાંચમ દિવાળી સાથે જોડાયેલા તહેવાર છે. પછી દસમું છે, મુસ્લિમો ઈદ ઉલ ફિત્ર, રમજાન ઈદ કેવી રીતે ઉજવે છે? તો કે પવિત્ર રમજાન માસમાં ઉપવાસ રોજા પૂરા થાય પછી રમજાન ઈદના દિવસે મુસ્લિમો નમાજ પઢે છે અને ત્યારબાદ એકબીજાને ભેટી ઈદની મુબારકબાદી આપે છે. પછી અગિયારમું, પારસીઓ પતેતીના દિવસે શું કરે છે? તો કે પારસીઓ પતેતીના દિવસે પ્રાર્થના ગૃહ અગિયારીમાં જાય છે, ત્યાં તેઓ પ્રાર્થના ગ્રંથ અવેસ્તામાં આપવામાં આવેલી પસ્તાવા માટેની પ્રાર્થના કરે છે. પછી બારમું, ગુજરાતીઓ નવરાત્રિની ઉજવણી કેવી રીતે કરે છે? તો કે ગુજરાતીઓ આસો સુદ એકમથી લઈ આસો સુદ નોમ સુધીમાં દુર્ગાની ઉપાસના આરાધના કરે છે. રાતે ગરબા અને દાંડિયા રાસ રમીને નવરાત્રિની ઉજવણી કરે છે. પછી તેરમું છે, જગન્નાથજીની રથયાત્રા કયા દિવસે નીકળે છે? તો કે જગન્નાથજીની રથયાત્રા અષાઢ સુદ બીજના દિવસે નીકળે છે. પછી ચૌદમું છે, કથક કયા બે ઘરાનાઓમાં વહેંચાયું? તો કે કથક જયપુર અને લખનઉ એમ બે ઘરાનાઓમાં વહેંચાયું. પછી પંદરમું, ઓગણીસમી સદીમાં કથકને પુનર્જીવન કોણે આપ્યું હતું? તો કે ઓગણીસમી સદીના અવધના નવાબ વાજિદ અલી શાહે પોતાના દરબારમાં કથકને આશ્રય આપી તેને પુનર્જીવન આપ્યું. પછી સોળમું, કથક ભારતમાં કયા કયા પ્રદેશો સુધી ફેલાયેલ છે? તો કે કથક ભારતમાં પંજાબ, હરિયાણા, જમ્મુ કાશ્મીર, બિહાર અને મધ્યપ્રદેશ સુધી ફેલાયેલ છે. પછી સત્તરમું, કથકલીમાં કઈ બાબત મહત્ત્વની ગણાય છે? તો કે કથકલીમાં અભિનય, રંગભૂષા અને વેશભૂષા ખૂબ મહત્ત્વની ગણાય છે. પછી અઢારમું, મણિપુરી નૃત્યના પ્રકાર જણાવો. તો કે મણિપુરી નૃત્યના બે પ્રકાર છે, લાસ્ય અને તાંડવ. પછી આવે છે ઓગણીસમું, લઘુચિત્રો કેવી રીતે તૈયાર કરવામાં આવતા? તો કે લઘુચિત્રો કાપડ અને કાગળ પર પાણીના રંગોથી તૈયાર કરવામાં આવતા. પ્રાચીનતમ લઘુચિત્રો તાડપત્રો અને કાષ્ઠ પર દોરવામાં આવતા હતા. પછી વીસમું, લઘુચિત્રોના વિષયો કયા કયા હતા? તો કે રાજદરબારના યુદ્ધના, શિકારના અને સામાજિક જીવનના દ્રશ્યો લઘુચિત્રોના વિષયો હતા. પછી એકવીસમું, રાજસ્થાનના વિવિધ રાજાઓએ કેવા ચિત્રોનું સર્જન કરાવ્યું હતું? તો કે રાજસ્થાનના વિવિધ રાજાઓએ ભારતની પૌરાણિક કથાઓ, મહાકાવ્યો અને દેવી દેવતાઓના ચિત્રોનું સર્જન કરાવ્યું હતું. પછી બાવીસમું, કાંગડા શૈલીની વિશેષતા જણાવો. તો કે વાદળી અને લીલા રંગની સાથે કોમળ રંગોનો ઉપયોગ અને વિષયનું કાવ્યાત્મક નિરૂપણ એ કાંગડા શૈલીની વિશેષતા હતી.
પછી ત્રેવીસમું, રાજપૂતોની વીરતાભરી ગાથાઓમાં તેમના કયા ગુણોનું વર્ણન થાય છે? તો કે રાજપૂતોની વીરતાભરી ગાથામાં તેમની શૂરવીરતા, સ્વામી ભક્તિ, મિત્રતા, પ્રેમ, વીરતા, ક્રોધ વગેરેના ગુણોનું વર્ણન થાય છે. પછી ચોવીસમું, સુફીવાદના મતે ધર્મ એટલે શું? તો કે સુફીવાદના મતે ધર્મ એટલે ઈશ્વર પ્રત્યેનો પ્રેમ અને માનવતાની સેવા. પછી પચીસમું, પાળિયા કોને કહેવામાં આવે છે? તો કે દુશ્મનો સામે પાળ થઈને ઊભા રહેનારા, યુદ્ધ કે લડાઈમાં ખપી જનારા વીર શહીદોની યાદમાં જે સ્મારક કે ખાંભી ઊભી કરવામાં આવે એને પાળિયા કહેવાય છે. પછી છવ્વીસમું, કઈ સ્થાપત્ય શૈલીને નાગર શૈલી તરીકે ઓળખવામાં આવે છે? તો કે ઈસવીસન પાંચમી સદી પછી ભારતના ઉત્તર ભાગથી માંડી વિંધ્ય સુધી જે મંદિર સ્થાપત્યની શૈલીનો વિકાસ થયો તેને નાગર શૈલી તરીકે ઓળખવામાં આવે છે. પછી સત્યાવીસમું, કયા કયા મંદિરોની રચના દ્રવિડ શૈલીમાં થયેલ છે? તો કે રાજરાજેશ્વરનું બૃહદેશ્વરનું મંદિર, મદુરાઈનું મીનાક્ષી મંદિર, તમિલનાડુનું મહાબલીપુરમનું રથ મંદિર વગેરે મંદિરોની રચના દ્રવિડ શૈલીમાં થયેલ છે. પછી અઠ્યાવીસમું, ભારતમાં વેસર શૈલી ક્યાં વિકાસ પામી હતી? તો કે વેસર શૈલી ભારતમાં મહારાષ્ટ્ર, ગોવા, કર્ણાટક અને વિંધ્ય પર્વતમાળાથી લઈને કૃષ્ણા નદી સુધી વિકાસ પામી હતી. ચાલો, આ હતા એક બે વાક્યના ઉત્તર. હવે આગળ આવે છે નીચેના પ્રશ્નોના ટૂંકમાં ઉત્તર આપો. ચાલો, તો આ ટૂંકમાં ઉત્તર તો તમારા સ્વાધ્યાય પોથીની અંદર આપેલા જ છે, એટલે સમજાવતા નથી, તો ખાસ વાંચી લેજો. પછી આગળ આવે છે નીચેના પ્રશ્નોના મુદ્દાસર ઉત્તર આપો. મોટા પ્રશ્નો આવશે. પછી છેલ્લે આવે છે તમારે જોડકા જોડો. ચાલો, તો અહીંયા તમારો પાઠ પૂરો થાય છે. વિડીયો કેવો લાગ્યો તે કોમેન્ટ કરજો અને બીજા વિદ્યાર્થી મિત્રો સુધી પણ વિડીયો શેર કરજો. ચાલો, વળી પાછા મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો આપણી ચેનલ D solution.